વાત કરીએ ગુજરાતમાં રાજ્યસભાની અગિયાર બેઠકોમાંથી ચાર બેઠકો ખાલી થઈ રહી છે ત્યારે ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો પણ જાહેર કરી. રાજ્યસભાની ચાર બેઠકો માટે સત્યાવીસ ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. આ માટે આઠ ફેબ્રુઆરીએ જાહેરનામું બહાર પડશે. પંદર ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરી શકાશે અને સત્યાવીસ ફેબ્રુઆરીએ ચાર બેઠકો માટે મતદાન યોજાશે. ચારે બેઠકો પર ભાજપના ઉમેદવારનો વિજય નક્કી છે, કેમ કે વિધાનસભામાં ભાજપ પાસે એકસો છપ્પન બેઠક છે, એટલે કે પૂરતું સંખ્યાબળ હોવાથી કોંગ્રેસના ફાળે રાજ્યસભાની જે બે બેઠકો છે તે પણ ભાજપને મળી જશે. એટલે કે રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપને ચારે બેઠક જીતવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. આ ચારે બેઠક પર ભાજપના ઉમેદવારની જીત સાથે રાજ્યસભામાં ભાજપનું સંખ્યાબળ દસ થઈ જશે, જ્યારે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ તરીકે માત્ર શક્તિસિંહ ગોહિલ રહેશે, જેમનો કાર્યકાળ બે હજાર છવ્વીસમાં પૂરો થવાનો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ પારેખ અમારી સાથે જોડાયા છે. જે હેતલ, જે રીતે આજે ચાર ફેબ્રુઆરીએ જે બેઠકો છે તેના માટે મતદાન થવાનું છે, તો શું વધુ વિગતો છે, કેવા પ્રકારની તૈયારીઓ છે? ભાજપ તો આમ તો પહેલેથી જ અગાઉથી તૈયારી કરી લેતો હોય છે, કેવી રણનીતિ?
જી જુહી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપ માટે સીધી રીતે રણનીતિ કરવાની જરૂર નથી, કારણ કે એકસો છપ્પનનો જે મેજિક છે એ મેજિક અત્યારે ભાજપને સીધી રીતે કામ લાગવાનો છે.
જી
સ્વાભાવિક છે કે રાજ્યસભાની ચાર બેઠકોની જે મુદત છે એ બે એપ્રિલના રોજ પૂરી થાય છે, પણ એના માટેની જે જાહેરાત છે એ કરી દેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આઠમી તારીખે આ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ થશે. પંદરમી તારીખ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે અને જરૂર પડે તો સત્યાવીસ તારીખે મતદાન કરવામાં આવશે. સ્વાભાવિક છે કે હવે પ્રતિપક્ષ એટલે કે કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભો રાખે તો જ મતદાનની જરૂર પડે, પણ જે સંખ્યાબળ છે એ જોતા એવું લાગતું નથી. સાથે સાથે જોવા જઈએ તો સૌથી વધારે મહત્વની બાબત એ છે કે બે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાની પણ બે બેઠકો આ સાથે ખાલી ભાજપમાંથી ખાલી પડશે. સાથે સાથે કોંગ્રેસમાંથી અમી યાજ્ઞિક અને નારાયણ રાઠવાની બેઠકો ખાલી પડવાની છે. આ ચારેય બેઠકો માટેની આ ચૂંટણી છે. ભાજપની જીત નિશ્ચિત છે, પણ સામાન્ય રીતે જોવા જઈએ તો રાજ્યસભામાં ઉમેદવારી ફોર્મ ભરવું હોય તો કોઈ પણ ઉમેદવારને દસ ધારાસભ્યોનો ટેકો જોઈતો હોય છે, એટલે હજુ પણ એક શક્યતા છે કે કોંગ્રેસ કદાચ ક્યાંક ને ક્યાંક ઉમેદવારી ફોર્મ ભરી શકે જો એના ધારાસભ્યો રાજીનામા ન આપે તો. અત્યારે પંદર કોંગ્રેસ પાસે સભ્યો છે, એટલે એના આધારે પણ એવું કહી શકાય કે હજુ જે પ્રકારના ઘટનાક્રમ ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યો છે એ અંતર્ગત કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવારી ફોર્મ ન ભરે તેવી પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. જી જુઈ.
બિલકુલ, ભાજપનું જે સંખ્યાબળ છે હિતલ, હવે આવનારા સમયમાં હવે દસ થશે, એટલે કહી શકાય કે ભાજપની એટલી મજબૂતી વધશે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપ જ્યારથી દેશમાં જે શાસન સત્તાના શાસનમાં આવ્યું છે ત્યારે પણ એક ક્યાંક ને ક્યાંક લોકસભામાં એની પૂરતી બહુમતી હતી, પણ રાજ્યસભામાં જોઈએ એટલી સંખ્યા સંખ્યાબળ ન હતી, એનો વસવસો હતો અને એના જ કારણે રાજ્યસભા પર સતત ભાજપે ધ્યાન આપ્યું છે અને હવે એ સ્થિતિમાં ભાજપ આવ્યું છે કે તેની તમામ બેઠકોમાં મોટાભાગની બેઠકો રાજ્યસભાની જે છે એ ભાજપ પાસે હોય. સ્વાભાવિક, જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે, ગુજરાતમાં એકમાત્ર આ ઇલેક્શન પછી શક્તિસિંહ એકમાત્ર એવી બેઠક રહેશે કે જે કોંગ્રેસ પાસે રહેશે. જી જોઈ.
બિલકુલ હેતલ, એક સવાલ એ પણ થાય કે દર વખતે જ્યારે આ નામ સામે આવતા હોય છે ત્યારે એક સરપ્રાઇઝ નામ સામે આવતા હોય છે. આ વખતે કોના કોના નામ ચાલી રહ્યા છે, કોના નામ આવી શકે છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપ સરપ્રાઇઝ આપવા ટેવાયેલું છે, એટલે એવું કહી શકાય કે કદાચ ભાજપ અત્યારના વર્તમાન બે મંત્રીઓ છે તે પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, આ બંનેને પણ રિપીટ કરશે કે કેમ એક સવાલ છે. કારણ એટલા માટે કે લોકસભાની ચૂંટણી છે, બની શકે કે બંનેને લોકસભાની ચૂંટણી માટે જો મેદાનમાં ઉતારે ઉતારવાના હશે તો બંનેને રિપીટ નહીં કરાય અને ક્યાંક ને ક્યાંક નવા ચારે ચાર બેઠકો ઉપર નવા ચહેરા સામે આવી શકે છે. ચોક્કસ અત્યારે અનુમાન કરવું થોડું વહેલું પડતું ગણાશે, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમાજમાં જે પ્રદાન કર્યું છે પાર્ટીની દ્રષ્ટિએ અને લોકસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ભાજપ આશ્ચર્ય સર્જે તો નવાઈ નહીં, કારણ કે લોકસભાની ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખના મતોથી ભાજપે લક્ષ્યાંક રાખ્યો છે. એ બેઠકોને ધ્યાનમાં રાખીને ચારે ચાર ઉમેદવારો ભાજપના એવા જ હશે કે લોકોને આશ્ચર્ય થશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમાજ અને વિસ્તારના સમીકરણો સાથેના આ ઉમેદવારો હોઈ શકે છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિતલ. તો જે રીતે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી રાજ્યસભામાં વધુ દબદબાભેર આગળ વધવા જઈ રહી છે, ચાર બેઠકો પર જીત હાંસલ કરશે, જે રીતે સીધી બહુમતી છે ભારતીય જનતા પાર્ટીની અને ત્યારબાદ રાજ્યસભામાં ભાજપનું જે સંખ્યાબળ છે તે દસ થઈ જશે. કોંગ્રેસમાં માત્ર શક્તિસિંહ ગોહિલ રહેશે, જેમની જે ટાઈમ પીરિયડ છે તે બે હજાર છવ્વીસમાં તેમનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે.
સ્વાભાવિક છે કે આપે જોયું છે એમ એકસો ને છપ્પન બેઠક સાથે ગુજરાતની જનતાએ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતના સંસદીય ઇતિહાસમાં ન મળ્યું એટલી સીટો આપી છે. તો ચારે ચાર સીટોમાં ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભામાં ચૂંટાવાના છે, એમાં કોઈ સવાલ નથી. અમારું ગુજરાત પ્રદેશનું સંગઠન અને અમારું સેન્ટરનું રાષ્ટ્રીય નેતૃત્વ જે ઉમેદવારો ઘોષિત કરશે એ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં ચૂંટાશે.